તો Patan માં સવારથી વરસાદી માહોલ છવાયો હતો. અઠવાડિયાના વિરામ બાદ વરસાદની એન્ટ્રી થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાયા. વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. તો ધીમી ધારે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. વરસાદને લઈ અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. વધુ એક વખત Patan માં વરસાદી માહોલ. Patan માં અઠવાડિયાના વિરામ પછી ફરી એક વખત વરસાદે એન્ટ્રી કરી છે. વરસાદનો વધુ એક રાઉન્ડ Patan માં જોવા મળી રહ્યો છે. ધીમી ધારે વરસાદ વરસતા ફરી એક વખત વાતાવરણમાં ઠંડકનો અનુભવ લોકો કરી રહ્યા છે. ધીમી ધારે વરસતા વરસાદને કારણે અત્યારે હાલ વાતાવરણમાં ઠંડક જોવા મળી રહી છે. વરસાદને લઈ અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ, ત્યારે Patan માં વધુ એક વખત વરસાદી ઝાપટા વરસવાની શરૂઆત થઈ ગઈ છે. અઠવાડિયાના વિરામ બાદ વધુ એક વખત વરસાદે Patan માં એન્ટ્રી કરી લીધી છે, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. ભારે ઉકળાટ અને બફારા બાદ વરસાદ વરસતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. છેલ્લા એક અઠવાડિયાથી Patan માં વરસાદે વિરામ લીધો હતો, તેના કારણે ફરી એક વખત વાતાવરણમાં ગરમીનો અહેસાસ થઈ રહ્યો હતો. જો કે આજે સવારથી જ વરસાદી માહોલ જામતાની સાથે Patan માં ફરી એક વખત વાતાવરણમાં ઠંડકનો અહેસાસ થઈ રહ્યો છે. પરંતુ તેમ છતાં પણ થોડા વરસાદમાં પણ રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે આખરે તંત્રની પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. વધુ એક વખત સોળ જુલાઈ સુધી વરસાદ થવાની આગાહી ગુજરાત માટે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. સોળ જુલાઈ સુધી ફરી એક વખત વરસાદનો રાઉન્ડ શરૂ થઈ શકે છે. ત્યારે Patan ને લઈને પણ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. ત્યારે અત્યારે હાલ વધુ એક વખત Patan માં વરસાદી ઝાપટા વરસવાની શરૂઆત થઈ ગઈ છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા અલ્કેશ અમારી સાથે જોડાઈ ગયા છે. અલ્કેશ, અઠવાડિયાનો વિરામ ત્યાર પછી વધુ એક વખત વરસાદી માહોલ Patan માં, શું વિગતો?
જી ચોક્કસ, જે રીતે પાટણ પંથકમાં અત્યારે હાલ છેલ્લા બે દિવસથી વરસાદી વાતાવરણ સર્જાયું છે. જે હવામાન વિભાગે આગાહી કરી તે મુજબ ધીમી ધારે પડે છે, પણ થોડો એવો પડે છે વરસાદ જે ખેડૂતો માટે ખૂબ જ પ્રેરણારૂપી છે, કારણ કે જે અત્યારે હાલ હવે જુલાઈ માસમાં વાવણી ચાલુ થઈ ગઈ ચોમાસાની, એને લઈને જે ખેડૂતો છે ખેડૂતો માટે આ વરસાદ પ્રથમ સારો રહી શકાય એવો છે. અને અત્યાર સુધીમાં લગભગ છ એક ઇંચ જેટલો વરસાદ સિઝનનો થયો છે.
જે વરસાદ છે એને લઈને પાટણની વાત કરીએ તો પાટણમાં નીચાણવાળા વિસ્તારોમાં જે પરંપરાગત રીતે પાણી ભરાતા હોય છે, એમાં રેલવે રેલવે ગરનાળું છે કે છીંડિયા ચોક છે, મીરાદરા, એ બધા પાણી તો ભરાતા જ હોય, હજુ પણ એ પાણી નિકાલની વ્યવસ્થા થતી નથી. રોડ રસ્તા છે ક્યાંક ને ક્યાંક જ્યારે વરસાદ થમી જાય છે ત્યારે રોડ રસ્તા ઉપર મ્યુનિસિપાલિટી દ્વારા એને પૂરવામાં આવે છે, પરંતુ વરસાદ આવતા ફરીથી રસ્તા ધોવાઈ જાય છે. આમ અત્યારે હાલ પાટણમાં વરસાદ જે છે એ બંધ થઈ ગયો, પણ આખી રાત ધીરે ધીરે પડ્યો તો એને લઈને વાતાવરણમાં બિલકુલ ઠંડક થઈ ગઈ છે. જો કે ઠંડક થયા બાદ અત્યારે હાલ ફરીથી એક વખત ગરમી અને ઉકળાટનો અને બફારાનો અહેસાસ થઈ રહ્યો છે. આમ અત્યારે હાલ પાટણ પંથકમાં સારા એવા પ્રમાણમાં જે કહી શકાય એ ખેડૂતો માટે સારો એવો વરસાદ થઈ ગયો છે. જી
જી બિલકુલ અલ્કેશ, ખાસ કરી અને વધુ એક વખત જ્યારે વરસાદનો રાઉન્ડ શરૂ થયો છે, પરંતુ પાટણની સ્થિતિ એની એ જોવા મળી રહી છે. થોડા વરસાદમાં અલગ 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 રસ્તા ઉપર પાણી ભરાયા છે, ત્યારે લોકોને કેટલી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે?
જી ચોક્કસ હવે લોકો ટેવાઈ ગયા છે, કારણ કે જે રીતે કારણ કે જો એક લોકો ઘરે બેસે તો એમને કામ ધંધે જવામાં થાય, બહાર કઈ વસ્તુ લેવા જવું થાય, એટલે ક્યાંક ને ખાડાઓ બચાવીને આ થોડા આગા પાછા થઈને તેઓ રસ્તો પોતાનો સાફ કરતા હોય છે અને કામગીરી અર્થે નીકળતા હોય છે. આજે રવિવાર છે એટલે ક્યાંક ને ક્યાંક થોડોક ઘસારો ઓછો હશે માર્કેટમાં, પરંતુ જે ખાડાઓ છે એ પૂરાતા નથી હોતા, કારણ કે આજે પણ હવે વરસાદના પાણીથી જે ખાડાઓ હતા એની રેતી છે એ રેતી ધોવાઈ ગઈ છે. એને લઈને ફરીથી એક વખત આવતીકાલે સો ટકા પ્રજાને તકલીફ પડશે, કારણ કે આજે રવિવારની રજા હોવાથી મ્યુનિસિપાલિટી દ્વારા એની કામગીરી નહીં થાય અને વરસાદ જે રીતે વરસી રહ્યો છે, જે રીતે આગાહી છે એ મુજબ ક્યાંક ને ક્યાંક જે પાટણ નગરજનો છે એ પાટણ નગરજનો માટે ખૂબ જ આ વરસાદ મુશ્કેલીને આવતો છે, પરંતુ ખેડૂતો માટે અને આમ પ્રજા માટે ફાયદાકારક હોય છે. જી.
આભાર અલ્કેશ, સમગ્ર માહિતી આપવા બદલ.